Rajula bypass નજીક મોડી રાત્રે એક ઝાડ પડ્યું. વૃક્ષ ધરાશયી થતા મુખ્ય માર્ગ બંધ થઈ ગયો હતો. ઝાડ પડતા વીજ પોલ અને વાયર તૂટી પડ્યા હતા. 3 કલાક બાદ વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે. રાજુલા બાયપાસ નજીક મોડી રાત્રિના એક વૃક્ષ ધરાશયી થયું હતું. વૃક્ષ ધરાશયી થતા રાજુલા શહેરના મુખ્ય માર્ગ હાલમાં બંધ થયો છે. વૃક્ષ ધરાશયી થતા તેની જાણ રાજુલા જીઈબી, પોલીસ તેમજ પાલિકાની ટીમને કરવામાં આવતા તમામ ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને વૃક્ષ ધરાશયી થતા ઇલેક્ટ્રિસિટીના જે વાયર છે તેમજ એક ઇલેક્ટ્રિક પોલ પણ તૂટી પડ્યા હતા. રાજુલા શહેરનો તેના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. ત્યારે રાજુલા નગરપાલિકાની ટીમ દ્વારા વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મોડી રાત્રે બનેલી આ ઘટનામાં સતત 3 કલાક જેટલી ભારે જહેમત બાદ વીજળીનો પુરવઠો શરૂ કરવામાં આવ્યો.